દીકરી એમ કહેતી, પપ્પા પાસપોર્ટ કઢાવી લો અને 3-4 મહિના હવે તમારે અહીં રહેવાનું, પછી મારી જોડે ત્યાં જ આવતું રહેવાનું. આવ્યો તો 2 દિવસ તો તત્કાલમાં પાસપોર્ટ 2 દિવસમાં કઢાવીને રાખ્યો મારો. એ મારો વહુ નથી, એ મારું એટલું ધ્યાન રાખતી હતી કે હર્ષિતની મમ્મીને એક્સપાયર થઈ 6 વર્ષ થઈ ગયા, પછી એને લવ મેરેજ કર્યા Pooja જોડે અને પછી એટલી ક્લોઝ હતી મારે, તો મારી હગી દીકરી કરતાં મને વધારે રાખતી.
ને
इंडिया आने वाला था वो भी हमको नहीं है, सरप्राइज दिया दोनों ने।
છેલ્લે શું વાત કરી વિડીયો કોલમાં?
બસ એ જ કહ્યું, અમે બેસી ગયા છીએ અને 7-8 વાગ્યા સુધી અમે પહોંચી જઈએ.
નમસ્કાર મિત્રો, અમદાવાદથી લંડન જતું પ્લેન ક્રેશ થયું. એર ઇન્ડિયાનું આ પ્લેન હતું. વાત એ છે કે દરેક મૃત્યુ પાછળ એક એક વાત છે, એક એક કહાની છે અને તે કઈ સ્થિતિમાં છે અત્યારે સિવિલ હોસ્પિટલમાં, તેઓ કયા કયા પ્રકારની પરિસ્થિતિનો સામનો કરી રહ્યા છે ને આખી સ્ટોરી શું છે. એ મૃત્યુ પામ્યા, ભગવાન તેમની આત્માને શાંતિ આપે, પણ વાત એ છે કે એમની આખી પાછળની વાત શું છે, વાત કરવી છે. અનિલભાઈ પટેલ મારી સાથે ઉપસ્થિત છે. અનિલભાઈ પટેલના પુત્ર અને પુત્રવધુ એ બંને આ વિમાન દુર્ઘટનામાં મૃત્યુ પામ્યા છે, તેમની સાથે વાત કરવી છે. અનિલભાઈ, પહેલાં તો એ જણાવો કે તમારા પુત્ર અને પુત્રવધુ ત્યાં શું કરતા હતા, કઈ તારીખે આવ્યા હતા, થોડી માહિતી પહેલાં તો આપો.
तो Pooja स्टूडेंट वीज़ा ऊपर थी और Harshit उसके ऊपर था, बराबर। दोनों 2 साल पहले वहाँ साथ में गए थे। अब Harshit सब जॉब करते थे, Pooja की कॉलेज डिग्री सब हो गया था, पास हो गई थी। फिर दोनों साथ जॉब करते थे 2 साल।
कितने साल पहले गए थे? 2 साल पहले।
हाँ,
जी। उसके बाद वहाँ पे जॉब करते थे, उसके बाद
दोनों खुश थे। फिर उसको प्रेगनेंसी हुई 3 महीने जैसा, फिर मिसकैरेज हो गया। तो मिसकैरेज हुआ तो वहाँ से फिर उसकी जो ट्रीटमेंट थी अगले पिक्चर के लिए, तो झड़पी नहीं हुआ था वहाँ। तो यहाँ डॉक्टर से बात करके वो इधर इंडिया आया था। इंडिया आने वाला था, वो भी हमको नहीं है, सरप्राइज दिया दोनों ने। तो हाँ, बस 2 साल के बाद आ रहा था पहली बार।
क्या आपको अच्छा लगे? और एक बात यह है कि वो इधर कितने दिन पहले आ चुके हैं, क्योंकि ऐसी बात है कि वो काफ़ी दिन पहले आ चुके थे इधर।
नहीं, इतना इतना नहीं आया है, 15 दिन के लिए आया था
किस तारीख को वो आ गए थे?
लगभग 2 तारीख।
2 तारीख को आ गए थे। एक बात यह है कि वो 2 तारीख को आ गए, फिर अहमदाबाद और लंदन जाता है जो प्लेन है उसमें वो बैठे भी। बात यह है कि उस बीच दिन જે વચ્ચેના દિવસો હતા એ સમય દરમિયાન શું થયું?
7 દિવસ તો એને પ્રેગ્નન્સીનું જે એને ટ્રીટમેન્ટ હતું ને એ બધું હતું. 6-7 દિવસમાં એનું એ બધું ઓકે થઈ ગયું, ક્લીન કરાવી દીધું. મતલબ કોથળી ગર્ભાશયનું जो था ना वो क्लीन करा दिया अगले पिक्चर के लिए।
પછી 2-3 દિવસ બધા પરિવાર જોડે રહ્યા, પૂજાના પપ્પા મમ્મીને મારી જોડે બધા જોડે ક્લોઝ રહ્યા, હસી ખુશી વાતો કરી બધું.
હમ હમ ટિકિટ કેટલા દિવસ પહેલા બુક કરાવી દીધી હતી?
એ ટિકિટ બુક કરાવીને જ આવ્યો હતો ત્યાંથી રિટર્ન.
આવ્યા હતા ત્યારે જ રિટર્ન ટિકિટ બુક જ હતી. ને છેલ્લે શું વાત થઈ હતી? કારણ કે સવારે નીકળ્યા હશે એરપોર્ટ જવા અથવા તો કોઈ મૂકવા ગયું હશે?
સવારે 9 વાગે હું ગયો હતો.
તમે જ મૂકવા ગયા?
પછી Harshit નો સાળો છે એ હતા, એના જીજાજી હતા, મોટા જે છે પૂજાની મોટી બેન છે એ બી અહીં વેકેશન હતું તો બધા પરિવાર સાથે આવ્યા હતા, મોટી બેનને બધા.
હમ હમ
પછી બધા જોડે અમે 3 જણ મૂકવા ગયા, 2 જણને એરપોર્ટ ઉતારે, પછી અંદર તો જવા નથી દેતા એટલે બહારથી.
હમ આમ તો 1 વાગ્યા આજુબાજુની ફ્લાઇટ હતી.
1 વાગે હતી, અમે 10 વાગે પહોંચી ગયા હતા.
હમ હમ
9 વાગે ઘરથી 10 વાગે, પછી 12 વાગ્યા સુધી એમનું બોર્ડિંગ બોર્ડિંગ બધું જે કરવાનું હતું સામાનનું એ થઈ ગયું. 12 વાગે મને એને કોલ બી કર્યો કે પપ્પા અમારે થઈ ગયું છે અને અમે વેટિંગ રૂમમાં બેઠા છે. 1 વાગે પ્લેનમાં બેઠા, વિડીયો કોલ કર્યા, બધાને કર્યા.
વિડીયો કોલ પણ આવ્યો હતો
હા, 1 વાગે
અને પ્લેનમાં પ્લેન ટેક ઓફ નહીં કર્યું હોય ત્યારે?
બેઠેલા સીટ નહીં, ટેક ઓફ નહોતું કર્યું, એમને બેઠેલા બેસી ગયા હતા બધું એમને વિડીયો કોલમાં, એટલે સુધી તો થયું.
ને શું છેલ્લે શું વાત કરી વિડીયો કોલમાં?
બસ એ જ કહ્યું, અમે બેસી ગયા છીએ અને 7-8 વાગ્યા સુધી અમે પહોંચી જઈશું. અને એનો ભાઈબંધ ત્યાં જે છે આપણે નડિયાદના ચરોતરના ભાઈ, એમને લેવા આવવાના હતા રૂબરૂ લંડન.
હમ હમ
એ બધી વાત થઈ ગઈ હતી, એ બધી વાત કરતો હતો. અને શાંતિથી તમે રહેજો.
આપનો એક એક
અને અહીંયા આ વખત આવ્યો હતો તો Pooja અમારે દીકરી એમ કહેતી હતી, પપ્પા પાસપોર્ટ કઢાવી લો અને 3-4 મહિના હવે તમારે અહીં રહેવાનું, પછી મારી જોડે ત્યાં જ આવતું રહેવાનું. આવ્યો તો 2 દિવસ તો તત્કાલમાં પાસપોર્ટ 2 દિવસમાં કઢાવીને રાખ્યો મારો, બધું રેડી કરીને.
પાણી આપો ને. આપ પાણી પીશો તમે? હા, એક વાત એ પણ છે કે તમારે પણ જવાનો પ્લાન નક્કી હતો ત્યાં, તમારે પણ જવાનું?
એ બે નક્કી જ કર્યું હતું એમ.
કેટલો ટાઈમમાં તમારે પણ જવાનું હતું?
બસ એ 4 મહિના જેવું કહેતી હતી કે 4 મહિનામાં તો તમારે હવે મારી જોડે જ રહેવાનું છે ને તમારે ત્યાં જ આવતું રહેવાનું, તમને ફાવે કે ના ફાવે કે હવે મારે. હા હા,
પુત્રવધુએ કહ્યું હતું, પૂજાબેને કહ્યું હતું ને?
એ મારે વહુ નથી, એ મારું એટલું ધ્યાન રાખતી હતી કે Harshit ની મમ્મીને એક્સપાયર થઈ 6 વર્ષ થઈ ગયા, પછી એને લવ મેરેજ કર્યા Pooja જોડે, અને એ પછી એટલી ક્લોઝ હતી મારે કે મારી હગી દીકરી કરતાં મને વધારે રાખતી, એના પપ્પાનું નથી કરતી એના કરતાં 4 ગણું મારું કરતી હતી.
હમ તમે એકલા રહો. હા,
રોજ ડેલી ફોન કરે, એની મમ્મીને પૂછે કે મારા પપ્પાને શું જમ્યા, કશું ખાધું પીધું, બધું એ કેર રાખતી. સવારથી સાંજ સુધી મેં ફોન કરે ડેલી.
Pooja, તમારે ફક્ત એક જ સન હતો કે બીજા અન્ય પુત્ર?
એક જ, એક જ.
એકનો એક દીકરો. મારે છેલ્લે પૂછવું છે કે ડેથ બોડીને એ લેવા પણ તમે આવ્યા હશો, ડીએનએ મેચ થયા, શું અત્યારની પરિસ્થિતિ?
હજુ કોઈ મેં એ નથી આવ્યું, હજુ કોઈ એ આવ્યું નથી અપડેટ, કોઈ અપડેટ નહીં આવી. જે અધિકારીઓને એમને ફાળવણી કરી છે એના લિસ્ટ પ્રમાણે એમાં એમના નામ છે, નંબર છે, ફોન નંબર, નામ, એટલે અમે એમને સંપર્ક કર્યો, બરાબર છે. પણ હજુ એમની જોડે માહિતી ઉપરથી નથી આવી, એટલે કે અમારા ફોનની વેટ કરો.
એક જ ડીએનએ મેચ થયું.
હજુ એ બી ખબર નથી, કારણ કે એ અધિકારીને જેને સોંપ્યું છે, બરાબર, એ બી હજુ ખબર નથી કે ટાઈમ પીરિયડ નથી આપ્યો કે આટલા ટાઈમે તમે આવીને લઈ જજો કે આવો એવું.
ધન્યવાદ. તો આ હતા Harshit પટેલ અને Pooja પટેલ. Pooja પટેલ એમના પુત્રવધુ હતા, Harshit પટેલ એ એમના દીકરા હતા. તેઓ અહીં આવ્યા હતા. Pooja પટેલ કે જેઓ પ્રેગ્નેન્ટ હતા, ત્યારબાદ તે અહીં ટ્રીટમેન્ટ માટે પણ આવ્યા હતા, મિસકેરેજ પણ થયું હતું. વાત એ છે કે અહીં તેઓ થોડા દિવસો પહેલાં જ આવી ગયા હતા, પરંતુ એ નીકળે ત્યારે આ દુર્ઘટના બની. રિટર્ન ટિકિટ પણ બુક થઈ ચૂકી હતી. તેમણે વાત કરી કે તેમની પુત્રવધુ સગી દીકરી જેવું તેનું ધ્યાન રાખી રહી હતી અને તેમનો પણ પ્લાન ત્યાં જવાનો હતો આવનાર સમયમાં. એટલે આ છે એક સ્ટોરી, આ છે એક વાત. અને ડીએનએ મેચ થયા કે નહીં હજુ તેમની પાસે તે પણ સામે નથી આવ્યું. એમનો મૃતદેહ ક્યારે મળશે તેને પણ તેમને ખબર નથી. જોઈએ શું થાય છે. ગુજરાત તક જોતા રહો, આ જ પ્રકારની એક એક મૃત્યુ પાછળની એક એક સ્ટોરી આપના સુધી પહોંચાડતા રહીશું. ધન્યવાદ.